હથિયારી પોલીસ અને બિન હથિયારી પોલીસમાં શું ફેર, નોકરીમાં કેટલો તફાવત, વર્દીમાં કંઈ ફેરફાર પડે? આવી અઢળક કોમેન્ટો મને આવી છે મેરિટ પછી. તો આજે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે હથિયારી પોલીસ અને બિન હથિયારી પોલીસમાં ફેર શું હોય અને કામગીરીમાં કેટલો ફેર પડે. નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન અને સ્વાગત છે તમારું આપણી ચેનલ infoseva ઉપર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો. મિત્રો, જ્યારે તમે ટ્રેનિંગ પૂરી કરી અને હેડક્વાર્ટરે હાજર થશો ને, એટલે શરૂઆતમાં હથિયારી અને બિન હથિયારી બંને લોકો હેડક્વાર્ટરે હાજર થઈ અને ત્યાં નોકરી કરશે. અઠવાડિયું, 15 દિવસ, જ્યાં સુધી તમારી પોસ્ટિંગ ના કરવામાં આવે ત્યારે તમારે હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવવાની રહેતી હોય છે. હવે બિન હથિયારી જે લોકો છે ને, એ લોકોને પોલીસ સ્ટેશનમાં જગ્યા ખાલી હશે ને, એટલે પેલી પસંદગી તેમની થશે. પોલીસ સ્ટેશનની જેટલી જગ્યાઓ હોય છે તેમાં પેલા બિન હથિયારી પોલીસને ભરવામાં આવે છે. જો ત્યારબાદ જગ્યા ખાલી રહી તો હથિયારી પોલીસની પણ ફાળવણી કરવામાં આવે છે. હથિયારી પોલીસની પેલી ફાળવણી હેડક્વાર્ટરની સ્ટ્રેન્થ પૂરી કરવામાં થાય છે. હેડક્વાર્ટર જેટલી જરૂર હોય તેટલી પોલીસ હેડક્વાર્ટર રાખવામાં આવે છે. બાદમાં એસપી કચેરી છે, એવી જગ્યાએ જે ટેબલ વર્ક છે ત્યાં હથિયારી પોલીસને ફાળવવામાં આવે છે. વર્દીમાં શું ફેર પડે? કોઈ જાતનો ફેર પડતો નથી હથિયારી અને બિન હથિયારી પોલીસની વર્દીમાં. બસ ખાલી એક નેમ પ્લેટ હોય છે, ત્યાં હથિયારી હોય એલઆર એને ALR લાગે અને બિન હથિયારી હોય તો ULR લાગે અને પીસી બન્યા પછી APC ને UPC, એટલો ફેર પડે, બાકી કોઈ ફેરફાર રહેતો નથી. હથિયારી પોલીસને ધારો કે હેડક્વાર્ટર મળ્યું છે તો ત્યાં તેની મેઇન કામગીરી હોય છે સંતરી ડ્યુટી હોય છે, પ્લસમાં કેદી પાર્ટી હોય છે, મહાનુભાવોની સુરક્ષામાં તેમને રાખવામાં આવે છે. સરકારી જેટલી પ્રોપર્ટી છે જ્યાં સુરક્ષાની જરૂર પડે ત્યાં તેમને ગાર્ડ લાગે છે. આ સિવાય બીડીડીએસમાં તમારે જવું હોય તો તેમની પસંદગી હથિયારીમાંથી થાય છે. એડીઆઈ નો કોર્સ કરવો હોય, હેડક્વાર્ટર ખાતે રહેવું હોય અને એડીઆઈ બનવું હોય તો તેની પસંદગી પણ હથિયારી પોલીસમાંથી કરવામાં આવે છે. તમારે પોલીસમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવવી હોય તો હથિયારી લોકો એનો કોર્સ કરી અને પાસ થઈને ડ્રાઈવર પણ બની શકે છે. બિન હથિયારી લોકોને પોલીસ સ્ટેશન ફાળવવાનું એક જ કારણ છે કે પોલીસ સ્ટેશનનો અનુભવ લઈ અને જ્યારે તે એચસી એએસઆઈ બને ત્યારે તેમને તપાસ કરવાની હોય છે, ગુનાની તપાસ અને અરજીની તપાસ, જે હથિયારી પોલીસના એચસી કે એએસઆઈ તપાસ કરી શકતા નથી એના નામથી.
હથિયારી પોલીસને એવું નથી કે પોલીસ સ્ટેશન મળે અને એનામાં કાગળ કામ આવડતું હોય અને એનામાં ક્ષમતા હોય તો તે રાઇટર જરૂર બની શકે છે, પીએસઆઈના, પીઆઈના રાઇટર બની શકે છે, પણ જમાદાર બન્યા પછી એના નામે એ ખુદ તપાસ કરી શકતા નથી, જે બિન હથિયારી પોલીસ કરી શકે છે. બાકી જો હથિયારી પોલીસમાં ટેલેન્ટ હોય અને ફિલ્ડ વર્ક સારું હોય અને પોલીસ સ્ટેશન મળ્યું હોય તો ભવિષ્યમાં તે સારી બ્રાન્ચોમાં પણ જઈ શકે છે. એવું જરૂરી નથી કે હેડક્વાર્ટરમાં ખાલી હથિયારી પોલીસ જ નોકરી કરતા હોય છે. પોલીસ સ્ટેશનમાં રહેલ બિન હથિયારી પોલીસ જો કોઈ સંડોવણીમાં આવે કે કોઈ ડિસિપ્લિન વિરુદ્ધનું કાર્ય કરે તો તેમને સજાના ધોરણરૂપ હેડક્વાર્ટર મોકલવામાં આવે છે અને ત્યાં તેમને આ જ રીતે હથિયારી પોલીસ જેમ નોકરી કરે છે તેમ કરવી પડે છે. તપાસનો એક પ્રશ્ન છે જે ખાલી એના નામની તપાસ બિન હથિયારી કરી શકે, જે હથિયારી ના કરી શકે. બાકી દરેક કાર્ય હથિયારી અને બિન હથિયારી બંને પોલીસ કરી શકે છે, બાકીના તમામ. એટલે એવું ન સમજવું કે તમને હથિયારી મળ્યું છે તો તમારો ભવિષ્યમાં કોઈ ગ્રોથ નથી. જો તમારામાં ફિલ્ડ વર્કનું ટેલેન્ટ હોય તો હથિયારી પોલીસ એલસીબી એસઓજીમાં પણ જાય છે અને ડી સ્ટાફમાં પણ હોય છે, અને જો પેપર વર્ક સારું હોય તો પીઆઈ પીએસઆઈના રાઇટર પણ હોય છે. એટલો ફેર છે. એટલે હથિયારી બિન હથિયારીમાં જાજુ પડવું નહીં. હવે એટલો બધો તફાવત રહ્યો નથી હથિયારી બિન હથિયારી. તફાવત ખાલી તપાસ પૂરતો રહ્યો છે. બાકી દરેક કામ જે બિન હથિયારી કરે છે તે હથિયારી પણ કરી શકે. આ સિવાય જો તમને કોઈ પણ જાતનો આ બાબતે પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. હું તમારા દરેક પ્રશ્નનો જવાબ મને સમય મળીએ જરૂર આપીશ. ચાલો, હવે નેક્સ્ટ વિડીયો આપણે બનાવવાના છે જે ટ્રેનિંગમાં આગળ પ્રોસેસ કઈ કઈ છે, નવી ભરતી બાબતે થોડા બનાવવાના છે. મને સમય મળીએ હું દરેક વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરતો લઈશ. તો ફરી એકવાર કહું છું, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આગળ શેર જરૂર કરજો. ઓકે, ત્યાં સુધી જય હિન્દ.